થોડા સમય અગાઉ જે જાણીતા કલાકાર એવા રાજભા ગઢવી દ્વારા જે ડાંગના લોકોની અને જે ડાંગના વિસ્તારના લોકોની, જે આદિવાસી સમાજના લોકોની જે ટિપ્પણી કરવામાં આવી હતી, જે ટિપ્પણી છે જે ડાંગના લોકો કે ડાંગના વિસ્તારમાં જે લોકો ફરવા માટે આવે છે તો ડાંગના લોકો લૂંટી લે છે અને કપડાં પણ કાઢી લે છે, એવું એમના દ્વારા જે ટિપ્પણી જાહેરમાં ટિપ્પણી કરવામાં આવી હતી તેના લઈને આદિવાસી વિસ્તારમાં માહોલ ગરમાયો હતો અને આદિવાસી સમાજમાં ના લોકોએ કેટલાક વિસ્તારોમાં જે પોલીસ સ્ટેશનોમાં કે નજીકના તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયતમાં ફરિયાદ પણ કરવામાં આવી હતી. તેના લઈને ચીખલી તાલુકાના સામાજિક આગેવાન પણ જ્યારે સુરત રેન્જ આઈજી ખાતે પણ ફરિયાદ કરવામાં આવી હતી, તેના લઈને આજ રોજ આહવા ડાંગ ખાતે પોલીસ ચોકીમાં એમનું નિવેદન અર્થે બોલાવવામાં આવ્યા હતા. ત્યારે જેનું જેનું નિવેદન લેવા માટે જે બોલાવ્યા હતા, જેમણે રાજભા ગઢવી પર ફરિયાદ કરી હતી એવા વિજયભાઈ કટારકર ચીખલી તાલુકાથી છે. ત્યારે આપણે એમની સાથે વાત કરીશું. એવો નિવેદન આપવા માટે જે આહવા પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા છે, ત્યારે એવો નિવેદન આપી ચૂક્યા છે, આપણે સીધા એમની સાથે વાત કરીશું. જી, રાજભા ગઢવીના લઈને જે આદિવાસી વિસ્તારમાં માહોલ ગરમાયો હતો, આપે પણ આપની પણ લાગણી દુભાઈ આદિવાસી સમાજના લઈને, ત્યારે તમે ફરિયાદ કરી હતી રેન્જ આઈજી ખાતે અને આજ રોજ જ્યારે આહવા ડાંગ ખાતે પોલીસ ચોકીમાં નિવેદન લેવા માટે બોલાવ્યા હતા, શું
નમસ્કાર, જય આદિવાસી. મેં વિજય કટારકર. બે હજાર ચોવીસના ગત મહિનામાં રાજભા ગઢવી નામના વ્યક્તિએ આદિવાસી વિસ્તાર આહવા ડાંગના વિશે એક એવી ઘૃણાસ્પદ ને વાહિયાત ટિપ્પણી કરી છે. એમણે કહ્યું છે કે આદિવાસી વિસ્તારના અંદર, આહવા ડાંગ વિસ્તારના અંદર આદિવાસી લોકો લૂંટી લે છે અને કપડાં પણ કાઢી લે છે. જેમના વિરોધમાં હું રેન્જ આઈજી સાહેબને એક ફરિયાદ કરી હતી. એ ફરિયાદના સંદર્ભમાં આજે આહવા ડાંગમાં અહીંયા છે તો આહવા પોલીસ સ્ટેશનના અંદર નિવેદન માટે મને બોલાવ્યો. એ નિવેદન અહીંયા આપી ચૂક્યો છું ને નિવેદન આપીને અહીંયા બહાર આવ્યો છું.
જ્યારે જે પીએસઆઈ સાહેબને જ્યારે તમે નિવેદન લખાવ્યું, શું કીધું એમના દ્વારા, શું કીધું?
એમના દ્વારા એ કહેવામાં આવ્યું છે કે જે પણ લાગતી કાર્યવાહી છે, જે પણ કાયદાકીય એમના પર કલમો લાગવી હોય એ પ્રમાણે અમે કામ કરીશું અને તમને પૂરો ન્યાય આહવા વિસ્તારના કે આહવા ડાંગ વિસ્તારના લોકોને લાગણીને ન્યાય આપવાનો અમે પ્રયાસ કરીશું.
ખાસ કરીને વાત કરવામાં આવે જ્યારે પોલીસ દ્વારા એમની પર કાર્યવાહી કરવાની વાત આવે ત્યારે જે પોલીસ અધિકારીઓ છે ત્યારે આહવા ડાંગથી જ એમનું કે એમના પરિવારનું પેટીયું પણ પુરાતું હોય ત્યારે પોલીસ અધિકારી શું એમના પર કડક કાર્યવાહી કરશે ખરી? ડાંગ ડાંગનું નામ આવ્યું છે ત્યારે
બિલકુલ બિલકુલ. પ્રશ્ન એ છે કે આહવા ડાંગના અંદર લોકોને લૂંટી લેવામાં આવે છે અને કપડાં પણ કાઢી લેવામાં આવે છે, તો પ્રશ્નો તો સીધો પોલીસ ડિપાર્ટમેન્ટ પર જાય છે કે શું આહવા ડાંગની પોલીસ ડિપાર્ટમેન્ટ કશું કરતું નથી?
હા,
પ્રશ્નો તો પોલીસ ડિપાર્ટમેન્ટ પર છે ને કે જો કોઈ લૂંટી લેતું હોય, કપડાં કાઢી લેતું હોય તો એની પોલીસ કામ નથી કરતી એ થઈ ગયું. તો એ પોલીસ જ હવે રાજભા ગઢવીને પૂછશે ને એમના પાસે સવાલોનો જવાબ કરશે. કેમ કે સીધો પ્રશ્ન છે અહીંયાના પ્રશાસન પર, અહીંયાનું કલેક્ટરેટ છે, એડમિનિસ્ટ્રેશન છે, પોલીસ ડિપાર્ટમેન્ટ છે, એ બધા પર એમણે પ્રશ્ન કર્યા છે કે ભાઈ એ લૂંટી લે છે તો શું અહીંયાનું પ્રશાસન સુઈ ગયું છે? તો પ્રશ્નો તો પ્રશાસન પર છે ને, તો પ્રશાસન એના પર શું એક્શન લે છે આદિવાસી સમાજ જોઈ રહ્યો છે.
શું લાગે, તમે નિવેદન આપ્યું, પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા શું તમને શું લાગી રહ્યું કે શું એવો કાર્યવાહી કરશે ખરા?
બિલકુલ, પીએસઆઈ સાહેબનો એક સ્પષ્ટ મત હતો કે જે પણ કાયદાકીય કાર્યવાહી કરવી બનતી હોય એ અમે અમારા તરફથી જરૂરથી કરશું, કેમ કે એ પ્રશ્ન અમારા પર પણ છે. એમનું એવું કેવું હતું.
આગળની કાર્યવાહી શું રહેશે?
જો એના પર કોઈ એક્શન લેવામાં ના આવે તો આવનાર સમયની અંદર રાજભા ગઢવી, વિનોદ મિસ્ત્રી અને છે તો જે સાહેબ ચલચિત્રના જે અર્ચિલ અર્ચિલ ત્રિવેદી છે એમના વિરોધમાં કોર્ટમાં અમે કોર્ટમાં ખટલો ચલાવીશું, કોર્ટમાં જઈશું, એને એનો કાયદાકીય જે કંઈ એના પર કરી શકાતું હોય અમારાથી એ ચોક્કસ અમે કરશું. આદિવાસી સમાજને એટલો કમજોર સમજવાનો જે લોકો પ્રયાસ કરી રહ્યા છે એમને ઈંટનો જવાબ પથ્થરથી મળશે. આવનાર સમયના અંદર જો રાજભા ગઢવી જેવા મનોરોગી લોકોનો કાર્યક્રમ જો અમારા વિસ્તારમાં થશે તેમના તંબુ ઉખાડીને ફેંકી દેતા અમને વાર નહીં લાગશે.
જે આ હતા સામાજિક આગેવાન જેઓ ચીખલીથી ડાંગ ખાતે પહોંચ્યા છે. અને દર્શક મિત્રો, આ જે રાજભા ગઢવી દ્વારા જે ટિપ્પણી કરવામાં આવી હતી ડાંગના લોકોને, આજે આ જ ડાંગ છે જ્યાં આપણે ઊભા છે, ત્યારે જે વિજયભાઈ કટારકર એઓએ જ્યારે પોલીસ સમક્ષ જ્યારે રાજભા ગઢવીના વિરોધમાં જ્યારે નિવેદન આજે આપ્યું ત્યારે એમના દ્વારા પણ કહેવામાં આવ્યું કે પોલીસ પણ નિષ્પક્ષ તપાસની એઓએ પણ એમને બાહેંધરી આપી છે. ત્યારે હવે જોવું એ પણ રહ્યું કે કેટલા અંશે નિષ્પક્ષ તપાસ કરશે, નહીં તો જે વિજયભાઈ કટારકરે કીધું એ પ્રમાણે કે ઈંટનો જવાબ આદિવાસી સમાજ રાજભા ગઢવીને ઈંટનો જવાબ પથ્થરથી પણ આપશે એવું એમના દ્વારા કહેવામાં આવ્યું.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.